નારખૈયા ફોટા પાડે છે, શું કરે છે?
અચો. અચો બકરો વાળો. આ તો કોક બોલો હેડો હવે. કોક માહિતી આલો. આપણા ગામનું કામકાજ વિશે બોલો હેડો. હા. હા, ગામ વિશે.
ગામ વિશે બોલું છું.
બોલો.
બોલો જગદંબે
માત કી જય.
અમારા ગામમાં માતાજીના પૂનમના દિવસે એમ કે મેળા જેટલી વસ્તી આવે છે અને મેળો જ કોણ કે મેળો ભરાય છે દર પૂનમે અને વસ્તી લોટ આવે છે. તો અમે અત્યારથી સગવડ કરવા માંડ્યા છે જગ્યાની. પછી આ બધી જેમ તેમ જેમ તેમ જગ્યા કરવા માંડ્યા હતા. એટલે માતાજીની પ્રતિષ્ઠા થાય એ વખતે વસ્તી કોઈ લાખો વસ્તુ આવવાની છે વસ્તી. એ વખતમાં માતાજીની આ જગ્યા બધી પડી, બધી મંડપ બંધ થઈ જાય છે. માતાજીની પ્રતિષ્ઠા પણ બહુ સારી રીતે ગોમ કરશે. અને હાલ અમારું ગોમ એમ કે થનગન નાચી રહ્યું છે માતાજીના પ્રતાપથી. અને વસ્તી પણ એટલી સેંકડો આવે છે, કોઈ ના પૂછો એટલી. અને લોકો, બહેનો, ભાઈઓ પણ બહુ માતાએ દર્શન કરવા અહીંયા આવે છે અને આવે રહે છે ને આવે છે. અને અમારા ભાઈ, શું નામ છે ભાઈનું?
હા, તો યુટ્યુબ પર નાખવાનો હવે.
શું નામ છે ભાઈનું? ભાઈનું નામ શું છે?
ઓવે.
અમારા ગામના ભાઈ મહેશભાઈ પણ બહુ સારી રીતે વીડિયો ઉતારી રહ્યા છે. અને ભોપાથી આયા, આવો ભોપાથી. આ ભોપાથી પણ અમારે ગામના એમ કે માજી સરપંચ છે, એ પણ સારી રીતે એમ કે સેવા કરી રહ્યા છે. કોઈ એમ નથી કે આ સેવા નથી કરતો. મોટિયાળા અને કંઠાને બધાય સેવામાં કોઈ પાસા રહેતા નથી. એવી સેવા અમારા ગામના લોકો કરી રહ્યા છે. અને જે પૈસા લગાવવા હોય આમ કરજો. આ પણ કાઉન્ટર માથે અમારે ચકોભાઈ બેઠા છે, વનોભાઈ બેઠા છે અને મહેશભાઈ નાઈ પણ અમારે બેઠા છે.
બધે બીજા ગામના પણ આજુબાજુના આથી આવેલા ક્ષેત્રમાંથી એ પણ બેઠા છે અને પાછળ પણ ભાઈ ઊભા છે અને કાઉન્ટર, ચાનું કાઉન્ટર છે, એ પણ ચા પણ ચાલુ છે. અહીં પણ શીરો થઈ રહ્યો છે, એટલે બનાવી રહ્યા છે. વસ્તી ખૂબ આવી છે અને હજી હેડી આવે. બોલો જગદંબે
માત કી જય.
ચો આર્યો આર્યો કર.
બંધ, અચ્છા, બંધ થાતી.
શું હતું કાળિયા તારે? તું શું કાળિયા વાત કરે છે? મને તો બરાબર મુકા રાખી લે. મુકલા રાખી લે, પકડા લઈ જાય લે. કાળિયા હમણાં કાળિયા.
આઠું જીયો.
અલ્યા અલ્યા મનુ અલ્યા ગામમાં.
મહીસા, તારું કામ પડ્યું છે. તું વ્લોગ બનાવી હોય તો.
બોલ, શું હતું કે?
એમ કહેતો, આનો હપ્તો મેં ભર્યો, મેં એને આગળનો હપ્તો ભર્યો હતો ને, એ હપ્તો અમે ભર્યો તો ભર્યો હતો, પણ અમે ગણવાનો જ નહીં.
હા. હા.
1700 રૂપિયા બાજી બોલે ને પેટી બાજી બોલે.
પાછો આવ્યો છે.
પાછો નથી આવ્યો જ નહીં.
પૈસા આજ મારા આ વિષય કોઈ વાપરવું નહીં એમ કે.
એટલે જોગ મારા છે, મજા નહીં.
આજ મને આવડે.
આજ મેં એડવાન્સમાં પે કર્યો હતો એક દાડા પહેલો.
અલા, બાઈક લઈને આવ્યો ભયા.
સંગી.
હા, મારું બાઈક લઈને આવ્યો ભાઈ.
હું ચીક્યો લઈને આવી ખબર જ નહીં. તને કોઈ નહીં.